નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર 3, જેનો વિભાગ B અને સીની શરૂઆત કરીશું. બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિઘ્નહર્તા શ્રી ગણપતિજીનું નામ લઈને આજના સેશનની શરૂઆત કરીએ. વિભાગ બ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. કૃતિ અને કૃતિની સામે સાહિત્યનો પ્રકાર લખવાનો છે. એક બપોરે, તો ઉર્મિ કાવ્ય. શીલવંત સાધુને, તો ઈ ભજન. દિવસો જુદાઈના જાય છે, અ ગઝલ. શિકારીને, તો બ સોનેટ, પણ ઉર્મિ કાવ્ય. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વૈષ્ણવજન વણલોભીને ખાલી જગ્યા છે, તો કપટ રહિત. હૈયું ઉજરડાય ખાલી જગ્યા ફૂટે, તો રક્તટસિયા. કવિને ખાલી જગ્યા સ્વજન સુધી લઈ જશે, તો દુશ્મનો. ચાંદલિયો કાવ્યમાં ખાલી જગ્યા ઋતુની વાત કરવામાં આવી છે, તો શરદ. નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. હું એવો Gujarati ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને શાના માટે યાદ કર્યા છે? હું એવો Gujarati ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને હાક માટે યાદ કર્યા છે. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ગમે તે બે લખવાના છે. બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? ઉત્તર: કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને રસ નથી. એટલે કે વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી, એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. હૈયામાં ગમે તેટલી વ્યથાનો અગ્નિ સળગતો હોય પણ બહારથી શીતળતા રાખવાની છે.
કવિના પગ આગળ જતાં માંડ માંડ ઉપડે છે, સમજાવો. ઉત્તર: કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેની તેમને માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી. તેની યાદો તેમના હૈયામાં વસી છે. તેમ છતાં વતન છોડવાનું છે એટલે ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવા પગ ઉપાડે છે, પણ પગ સાથ નથી આપતા. કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? કવિ પક્ષીને પામવા કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત એટલે કે કલરવ સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. તેમાં પણ ગમે તે બે લખવાના છે. જે પ્રશ્ન આપેલો છે એ પાઠનો જો તમને સાહિત્યનો પ્રકાર, કર્તા અને કૃતિના નામ આવડતા હોય તો તમારે પ્રશ્નની ઉપર એક બાજુ ખૂણામાં વ્યવસ્થિત રીતે લખવાના. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દમાં વર્ણવો. વ્યવસ્થિત રીતે ઉત્તર આપેલા છે. ધ્યાનથી વાંચવો, સાંભળવો અને એકવાર લખવાનો પણ પ્રયત્ન કરવો.
હવે વિભાગ સી, માગ્યા પ્રમાણે ઉત્તર આપો. સૌથી પહેલાં છે સાચી જોડણી શોધીને લખવાની છે. તો કૌંસમાં આપેલી છે એમાં છેલ્લી છે કી છે એ હ્રસ્વ છે અને કી છે એ દીર્ઘ છે અને તી છે એ હ્રસ્વ છે. ત્યાર પછી નિયમિત, એમાં વચ્ચેની જોડણી છે બંને હ્રસ્વ છે. પરિ વત્તા નામ તો પરિણામ. સમાસ ઓળખાવો. રાત રાણી તો રાતની રાણીના અર્થમાં તત્પુરુષ સમાસ. ત્યારબાદ જોડણી ભેદ છે, માત્ર અનુસ્વારનો જ ફેર છે. હોશ એટલે ઉમંગના અર્થમાં છે અને હોશ એટલે ભાનના અર્થમાં છે. પછી વાક્ય આપેલું છે, એમાંથી અલંકારનો પ્રકાર ઓળખવાનો છે કે આપણી બબલીની જ પગલી જાણે, જાણે એ શક્યતાના અર્થમાં છે એટલે ઉત્પ્રેક્ષા અલંકાર. ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો ઓળખ પ્લસ આણ એટલે પર પ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ છે પુંજ એટલે ઢગલો અને ગજુ એ તાકાતના અર્થમાં છે. ઋષિકા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખવાનો છે. તો ઋષિકા એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ માત્ર જણાવવાનો છે. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે સમજણ શક્તિનો ઉદય થવો. કહેવતનો અર્થ લખવાનો છે. બાવાના બે બગડવા, બંને બાજુએ પરિસ્થિતિ બગડવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. માણસોની અવર જવર વિનાનું તો વિજન.
ત્યાર પછી વિરુદ્ધ શબ્દ છે, વિરુદ્ધાર્થી શબ્દ. આર્દ્ર એટલે શુષ્ક. આર્દ્ર એ ભીનાશવાળુના અર્થમાં છે, એટલે શુષ્ક. વાક્યને કર્મણી વાક્યમાં ફેરવવાનું છે. ગાંધીજીથી અનુરાગી થવાયું, તો ગાંધીજી અનુરાગી થયા. નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. તો નકુર એ નકર. વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો છે. એ નાજુક કન્યાનું નામ મનીષા હતું, તો નાજુક એ ગુણવાચક વિશેષણ, નાજુક શબ્દ છે એનો ગુણ બતાવે છે. ત્યાર પછી ક્રિયા વિશેષણ શોધીને એનો પ્રકાર જણાવવાનો કે સૌંદર્ય પામતા પહેલાં સુંદર બનવું પડે, તો પહેલાં એ સંખ્યાવાચક ક્રિયા વિશેષણ. કટાક્ષ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો. ક પ્લસ અ પ્લસ ટ પ્લસ આ પ્લસ ક પ્લસ શ, ષટકોણનો સ અને અ. જે વ્યંજનો છે એ બધા હલંત કરવાના, એટલે કે નીચે જે આપણે ખોડા અક્ષરની નિશાની કરી એ હલંત કરવાના અને એની અંદર જે સ્વર રહેલો હોય એ છૂટો પાડવાનો. નીચેના વાક્યનું ભાવિ વાક્યમાં રૂપાંતર કરો. વિશ્વરાજને હસવું આવ્યું, તો વિશ્વરાજથી હસી જવાયું. નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો. તો દીપકના બે દીકરા કાજળને અજવાસ, એ દોહરો છંદ છે, માત્રામેળ છંદ, 24 માત્રા, પ્રથમ પંક્તિમાં 13 અને બીજી પંક્તિમાં 11. ત્યાર પછી